સાદો, સિમ્પલ, સરળ શ્રાદ્ધ કઈ રીતે કરી શકાય?
જો તમે જે સમય ધારો એ સમય તમે કરી શકો તો સમજવાનું કે મારા પિતૃઓ રાજી છે. તો દરેક વ્યક્તિએ આ શ્રાદ્ધ કરવું જરૂરી છે. કે મેં દાન તો બહુ કર્યા છે અને હું દાનવીર છું, જેવું દાન કરું એવું તમને ફળ મળે. અને એમ બતાવ્યું પીપળો વૃક્ષ છે ને એ વિષ્ણુ ભગવાનનું છે.
હિન્દુ ધર્મમાં શ્રાદ્ધ પક્ષનું પણ ખૂબ મહત્વ છે. શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ રહ્યા છે ત્યારે Porbandar Khabarના ડિજિટલ સ્ટુડિયોમાં આજે આપણી સાથે લાંબા ગામના દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકાધીશનું જે સ્થાન છે એ જિલ્લાના લાંબા ગામના મુન્નાભાઈ લાબડીયા આપણી સાથે છે. નમસ્કાર, આપનું અમારા કાર્યક્રમમાં સ્વાગત છે.
જય દ્વારકાધીશ.
ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ રહ્યું છે, શ્રાદ્ધનું મહત્વ શું?
આમ તો જો કે શ્રાદ્ધ તો આજ ભગવાનના ઘરેથી બધી વસ્તુ વહી આવે છે અને શ્રાદ્ધની અંદર દરેક ધર્મના માણસો એ બધાય શ્રાદ્ધ કરતા હોય છે. કોઈ પિતૃનું તર્પણ કરે, કોઈ પિતૃના પિંડદાન કરે, કોઈ વ્યક્તિ બ્રાહ્મણોનું ભોજન કરાવે. તો દરેક વ્યક્તિએ આ શ્રાદ્ધ કરવું જરૂરી છે. અને જે વ્યક્તિ પિતૃઓની પાછળ શ્રાદ્ધ કરે એના પારિવારિકની અંદર શાંતિ રહે, પિતૃઓ એના ઉપર ખૂબ કૃપા કરે અને ખૂબ એની ઉત્તરોત્તર પ્રગતિ કરાવે. શ્રાદ્ધની અંદર રાજા કર્ણ, એ રાજા કર્ણ ભગવાનના ધામમાં ગયા હતા ત્યારે એને બધુંય દાન કર્યું. સોનાનું દાન કર્યું, કાનના કુંડળનું દાન કર્યું. અંતે ભગવાન દ્વારકાધીશ બ્રાહ્મણ બનીને આવ્યા ત્યારે એની સોનાની જે રેખા હતી દાંતમાં એ પણ એને આપી દીધી હતી દાનમાં. તો એ રાજા કર્ણ ભગવાનના ધામમાં ગયો તો સોનાની થાળી આવી, પણ ભોજનની અંદર કોઈ અન્નનું દાન આવ્યું નહીં. એટલે ભગવાનને રાજા કર્ણએ પ્રશ્ન કર્યો કે પ્રભુ આવું કેમ કે મેં દાન તો બહુ કર્યા છે અને હું દાનવીર છું. ત્યારે પ્રભુએ કીધું કે રાજા, તે દાન બહુ કર્યા છે પણ કોઈને અન્નનું દાન કર્યું નથી. અને જે તું અન્નનું દાન કર્યું હોત ને તો આ તને જમવાનું મળે. જેવું દાન કરું એવું તમને ફળ મળે. તો રાજાએ કર્ણએ ભગવાનને એટલું કીધું કે મારે અન્નદાન કરવું હોય તો શું કરું?
ત્યારે ભગવાને કીધું તારે બીજો જન્મ લઈ અને જાવું હોય તો તું અન્નનું દાન કરી શક. એ સમયમાં એની સોળ શ્રાદ્ધ સોળ શ્રાદ્ધ સુધી બ્રાહ્મણોનું ભોજન કરાયું છે. હવે એમાં એકમનું શ્રાદ્ધ, બીજનું શ્રાદ્ધ, અરેક અરેક શ્રાદ્ધની અંદર બ્રાહ્મણો જમાડવા છે. કોઈ કુંવારા વયા ગયા હોય તો એનું બી શ્રાદ્ધ હોય, કોઈ બાળક હોય તો એનું શ્રાદ્ધ હોય, કોઈ અજ્ઞાત એટલે કે કોઈ વ્યક્તિને પાછળ સંતાન ન હોય તો દરેક વ્યક્તિ શ્રાદ્ધ કરે તો એના પિતૃઓને ભગવાન મુક્તિ આપે, એના પિતૃઓને ભગવાન સદગતિ કરાવે. શ્રાદ્ધનું મહત્વ બહુ ઉત્તમ છે. ગોકર્ણ તીર્થ છે, ત્યાં જઈ શકી તમે કરી શકો. જે આપણે સોમનાથ પ્રાચી છે ત્યાં જઈને તમે કરો, અથવા પીનારા ક્ષેત્ર છે જ્યાં ભગવાને કૌરવની પાછળ પાંડવોને શ્રાદ્ધ કર્યું હતું, તો ત્યાં લોખંડના પિંડ પણ તૈયાર હતા. જો આવો કોઈ પણ વ્યક્તિ પિતૃઓની પાછળ શ્રાદ્ધ કરે તો પિતૃઓ રાજી થઈ અને એના જીવનમાં સુખ શાંતિ આપે છે અને ખૂબ એનું ભગવાન કલ્યાણ કરે. અને શ્રાદ્ધનું મહત્વ આ છે. તર્પણ કરો, પિંડદાન કરો, અને જે વ્યક્તિ જે પિતૃઓની પાછળ કરશે તો એવો સંકોચ નહીં રાખવાનો કે આ પિતૃઓને મળ્યું હશે, આ પિતૃઓને નહીં મળ્યું હોય. એનું પ્રમાણ છે કે જ્યારે તમને સારો વિચાર આવે કે મારે પિતૃઓની પાછળ આ કરવું છે, અને જો તમે જે સમય ધારો એ સમય તમે કરી શકો તો સમજવાનું કે મારા પિતૃઓ રાજી છે. અને તમે અબજો રૂપિયાનો ખર્ચો કરીને તમે પિતૃ શ્રાદ્ધ કરવા બેહવાનો હો અને એ બાજુમાં જો વિઘ્ન આવી જાય તો સમજવાનું કે મારા પિતૃ નારાજ છે, મને પિતૃ કાર્ય કરવાની અનુમતિ દેતા નથી. પણ શ્રાદ્ધ એનો મતલબ આ છે, શ્રાદ્ધની અંદર બ્રાહ્મણ ભોજન કરો, ગાયોનો ભાગ કાઢો, કોઈ બટુક હોય એને ભોજન કરાવો, જેને કપડાં ન હોય એને વસ્ત્ર દાન કરો, જેને અન્ન ન મળ્યું હોય એવા કોઈ ગરીબ માણસ હોય એને અન્નનું દાન કરવાથી પિતૃઓની સદગતિ થાય. આ શ્રાદ્ધનું મહત્વ છે.
ખાસ કરીને અત્યારે સમય બદલાયો છે, માણસો એની રીતે શ્રાદ્ધ, પરંતુ શ્રાદ્ધની જે વિધિ તમે જે રીતે કીધી, સામાન્ય માણસ જે કાંઈ જાણતો નથી કે ભાઈ શ્રાદ્ધ કેમ કરવું, શું, તો એના માટે સાદો સિમ્પલ સરળ શ્રાદ્ધ કઈ રીતે કરી શકાય?
એની પાછળ સિમ્પલ શ્રાદ્ધ કરવું હોય તો જે માણસો રહેતા હોય એના ઘરે એક પાણીયારું આપણે પેલા કહેતા, તો જે પાણીયારું હોય, જે આપણે ગોળો મૂકતા હોય ને, ત્યાં એ આડી વાટનો તેલનો દીવો કરે અને બધાય ઘરે ઘરના પરિવાર ભેગા થઈ અને એક માળા કરે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. એ માળા કરે એટલે એના પિતૃઓની પાછળ એ પિતૃઓને ભગવાનનું નામ મળે. જે વ્યક્તિ પાસે કાંઈ ન હોય અને એ વ્યક્તિ એક માળા કરે, પાણી આરે દીવો કરે અને પીપળે પાણી રેડી દે તો બી એના પિતૃઓને સદગતિ થઈ જાય.
ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ ચાલે ત્યારે પીપળાએ પાણી રેડવાનું, એની વિધિ કઈ રીતે, એનાથી શું ફાયદો થાય?
પીપળો એક છે ને ભગવાનનું રૂપ છે. પીપળો એ બ્રાહ્મણ તરીકે જે ઓળખાય છે અને એમ બતાવ્યું પીપળો વૃક્ષ છે ને એ વિષ્ણુ ભગવાનનું છે. વિષ્ણુ ભગવાનનું રૂપ છે એટલે પીપળે ત્યાં આડી વાટનો દીવો કરે અને ચાર પીપળાની પ્રદક્ષિણા કરે તો એ વ્યક્તિ છે ને જે પિતૃની પાછળ પાણી રેડવા આવ્યું હોય તો ચાર પ્રદક્ષિણા કરે એટલે ધર્મ, અર્થ અને કામને મોક્ષ. તો એના પિતૃઓને પીપળ વૃક્ષ છે ને એ દ્વારકાધીશ એના પિતૃઓને સદગતિ આપી દે.
અત્યારે જે રીતે વાત કરીએ, ભૂદેવો બધી તર્પણ વિધિ કરાવતા હોય, પણ શ્રેષ્ઠ શ્રાદ્ધ પક્ષ છે એ શ્રેષ્ઠ કેમ માનવામાં આવે છે?
શ્રેષ્ઠ એટલા માટે માનવામાં આવે છે, ઘણા વ્યક્તિ કહેતા હોય શ્રાદ્ધની અંદર શ્રાદ્ધ આપણે ન થાય, તો વિશેષ મહત્વ છે કે શ્રાદ્ધની શ્રાદ્ધ ચાલતા હોય તો શ્રાદ્ધ ન કરવું જોઈએ, કારણ કે શ્રાદ્ધની અંદર એ છે પિતૃઓને ભેળવવા માટેનું છે. કોઈ વ્યક્તિ ગુજરી જાય એના ત્રણ વર્ષ પૂરા થઈ જાય, ત્રણ વર્ષ પૂરા થાય એટલે એને પિતૃ ભેગા ભેળવવામાં આવે. તો એ શ્રેષ્ઠ એટલા માટે છે કે જે વ્યક્તિને પિતૃ ભેગા ભેળવી અને એની પાછળ જે શ્રાદ્ધ થતું હોય એ શ્રાદ્ધ કરી દઈએ તો પિતૃઓને મુક્તિ મળી જાય.
આ હતા વિદ્વાન બ્રાહ્મણ મુન્નાભાઈ લાબડીયા. શ્રાદ્ધ કરવાથી શું ફાયદો થાય છે, પિતૃ કઈ રીતે તૃપ્ત થાય છે, એમની જે વિધિ હતી, કઈ રીતે શ્રાદ્ધ કરવું, એમની આપણી સાથે વિગતવાર વાત કરી. આ જ પ્રકારના અમારા કાર્યક્રમો જોતા રહેશો, અમારી ચેનલને લાઈક ફોલો કરતા રહેશો.